હું જઉં સગનભાઈ જોડી અને કહું કે હેડો પેલા પલાભાઈની ખબર જઈએ.
આવો આવો ને ખબર.
શું સરપંચ?
હા, બેહો. બોલો, ચમ પધાર્યા હતા?
તો વાત મળી હતી કે પેલા પલાભાઈને ઘેર લાયા છે, તે કીધું હોવે, તે કીધું દવાખાનાથી ઘેર લાયા છે, હેડો કીધું ખબર બબર કાઢી આવીએ.
ઘેર લાયા? હા, તો જઈએ હાડો, મારે બાકી જ છે, જવાનું છે.
હા તો હેડો જઈએ.
ચેન લાયા?
એ હમણાં જ લાયા છે.
હમણાં જ લાયા.
હમ.
કશું વાંધો નહીં, મારે આ થોડી સિમેન્ટ પતી હતી તે મંગાઈ છે, તે આવે છે એટલે બેઠો તો.
હમ.
હા, હેડો તો ઘડી આપણે જતા આવીએ તો પણ. હા, હેડો જઈએ હો, ખબર કાઢતા આવીએ. હા, અલે અલે ખાયું ભર્યો, બેહો બેહો છો ને અઠ્યા ભાઈ.
થયા.
અલ્યા, આ ગયા બધું.
સારું સારું, બેહો. આ ભાઈને ખબર ચેન લાયા ને?
એ આ બી આપણે જ આ.
કેવું હો ભાઈ?
સારું આ.
સારું હો ને?
ઓવા.
સારું સારું, તબિયત હાચવજે પાહો.
હા હા.
બેહો આ બાજુ અત્યારે.
બેવા બાજુ.
ના તો સારું સારું ખવડાવો બધું કોક એટલે થઈ જાય કમ્પ્લીટ.
હા, ખબર આવી.
પેલો તમારો નેનો એને કહેતા એટલે એના જોડે રે.
હા, એ તો રે હારું.
કીધું.
હા હા.
મગ બગ હારા બાફીને ખવડાવો.
વાહ, કેવું એટલે આજ આજે જ લાયા ઘેર?
હોવા.
ઓવા, હવારે જ આયા કે.
ચમનું પડે તો ભાઈ બાઈક લઈને જતો આપણે હાચવવાનો.
ત્યાં બાઈક લઈને જતું હતું.
અત્યારના આ છોકરા રહેતા જ નહીં, ફૂલ ફાસમ ફાસ જાય હારા, કોઈ વાપરતા નહીં એને પા.
હોવા.
જોઈને ચલાવતા હોય તો.
વચ્ચે પર રોજડું આવી જતું, અમે તો શાંતિથી જ જતા હતા.
એટલે ભાઈ વળંક બળંક આવે તો એકદમ ધીમું પાડીએ અને પછી જઈએ. અને અત્યારે બધા સુમસમ રોડ હોય ને, બધા પેલો રોજરો બધો આ બાજુ આવી ગયો હ, એટલે શાંતિથી જ જવાનું.
હા, એટલે રોજડું જ આવી જતું રાતે વચ્ચે.
કીધું કે થોડો ઠપકો હાલતા રહેવાનો,
હા, તો હું તો આપું જ છું ને, પણ તો આપું તો આપું તને.
વાપરતા જ નહીં મારા બેટા.
હા, આ કે રોડ સુધી ખાલી ત્યાં જોઈ રહ્યા જોઈએ તો ધીમે ધીમે હેડે.
પછી ધીમે ધીમે પછી તો આગળ ગયા એટલે રાજા.
આ પછી તો હા.
અને બેને મોઢો ઉદાસ લાગી, ટેન્શનમાં હો કોઈ?
હા. ના ના, કોઈ ટેન્શન નહીં.
મારે તો કોઈ ટેન્શન નહીં.
ચમ ભાઈ?
ના, ના, મારે તો કોઈ ટેન્શન નહીં.
તો જોયું આખું બે દાડા પેલા તો એટલો ખિલખિલાટ હતો બેને. ભાઈને ટેન્શન હા તમને?
ના ના ભાઈ, તો કોઈ ટેન્શન નહીં.
ના પછી એ તો થઈ જાય હવે કમ્પ્લીટ. સારું સારું કરી ખવડાવો. એ બેઠો માર થોડો વાગ્યો હશે તો બધું સારું થઈ જશે.
તો આપણા વિજયભાઈના પૈસા આપવાના એટલે બેઠો.
વિજયભાઈ ને
અને મારે બે માણસો આયા હતા આપણે પેલા દેવાભાઈ ને એમનું ભ- ઓવ.
હા, દેવાભાઈ ને ઓ તારે પેલા તો બીજે બે લાગે મોકલ્યા તા રે નહીં આ બે જણા, પેલા દેવાભાઈ પેલા સંજય ને.
તે
ઓ લાગા ના બે જણા જોડે જ્યાં હે ને મારા જોડે સારું કશું વાંધો નહીં. એટલે એ તમારા જોડે આયા હતા?
તમારા જોડે આયા હતા?
પણ હું ઘેર ગયો અને ઘેર કોઈ હતું નહીં, અને અમારે તો મને કીધું, મને કે તમારા ભાઈ, તો મેં કહ્યું એ તો બહાર ગયા છે, તે કે એમના કોઈક પૈસા એમને લીધા હશે કોઈ વિજયભાઈના, એવું કોઈક કહેતા હતા.
હમ
તે કે વિજયભાઈએ અમોને કીધું છે.
બરાબર. હા, એટલે મારે એમના જોડે મેં લીધા, પેલું કપચી લાવી હતી ને, તે છોકરો કે ખૂટે છે, તે કે પછી વિજયભાઈને આપણે થોડી હારા હારી હતી, તેમના જોડે લીધા અને એમને લગ્ન આવે છે ભાઈ, એટલે આપણે કરી આલવા પડે કીધું.
હા હા, તે વિજયભાઈને કે
અરે આપણા આપવાની ના નહીં, મારી વાત સાંભળો, પણ આવું ખોટું પગલું ભરાય યાર આપણે.
હા તો હા, એ વાત સાચી છે. પેલા માથા ભારે માણસો મોકલ્યા.
આપણે એમને મારા કઈક બે શબ્દ તો કહેવા પડશે.
તો વિજયભાઈનો સ્વભાવ કેવો છે? વિજયભાઈ તો હા પેલા એ નહીં, અને
હમ.
હા તો કશું આ હોભળો એટલે આ લાખાઈ ના થાય
આ તો પણ વિજયભાઈ બીજો,
હા
હવે રે. પેલા બે જણા આયા, માર તો બધા કોઈક મહેમાન આવે, કોક આ મા- કોઈ આવે ઘરા ગયો હોય તો આબરૂ ના જાય.
હા હા જાય.
પણ પેલા દેવાભાઈ બેની હે ને, હવે બાકા ચીકી બોલાવી છે.
લે એમને તો મારે ચીકી ખબર ખબરા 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 થઈ ગયા.
એ ચીકી ના આવે, એને બાકા ચીકી કહેવાય.
હા,
એના ઘાટ આવે તો પડે ખરી તમને, અને હોમે આપવી પડે તો.
એ અત્યારે ટ્રેન્ડિંગ નું નવું આવ્યું છે બાકા ચીકી.
એવું એવું કે
તાન.
વો પેલા મોર બોલાવવાનું કેતા હતા, હવે બાકા ચીકી એવું કે છે બધા.
હા
એટલે આ છોકરા બધો બોલે એટલે સારું મોઢા આવી ગયું એટલે કહી દીધું.
કઈ દીધું એવું છે.
હા તો કશું વાંધો નહીં, હવે ફોન કરીએ આપણે વિજયભાઈને કરીએ.
હમ.
વિજયભાઈને કીધું તમે પેલા દેવાભાઈને અને સંજયભાઈને લેતા આવો, બરાબર?
હા
કારણ કે પૈસાનું તમારે બેનું આપણે સેટિંગ કરીને બધું આપી દઈએ એમને, બરાબર?
હા હા કશું વાંધો
કારણ કે
પણ એ એ બેને હંગાથી બોલાવજો. હા,
વાહ વાહ બોલાવવાના જ
એ તો
કારણ કે બોલાવવા પડશે.
છે.
અને તમે હા હા બાકાજી કીધી એમને બરોબર ખવડાવીએ,
બાકા ચીકી નહીં બોલાવવાની પછી.
એવું ખવડાવીએ ને.
હા, બરોબર ખવડાવતું તો.
તું પાછો ખાટલામાંથી ઉભો ના થતો, હું કીધું તું તો
ખવડાવી પડે, બહુ પેલા એ કરે છે એ રે.
ના ના, હું તો ઊંઘ જ છું.
ઊંઘી જજે.
હા, બા નંબર એ કેટલા અંદર જતો રહ્યો, બહુ મહિનો થઈ ગયો.
અને એ વાતે પેલા પાવાની ખબર લઈ જાય ને પા
હા એટલે કશું
હમ.
એટલે વિજયભાઈ ખબર લેવા આવી જાય.
વાંધો. હલો વિજયભાઈ, કેટલે હતા?
બોલો બોલો, ગોમ બાજુમાં આવ્યો તો.
ઓમ બાજુમાં તો આપણે લાખાઈનું ઘર હે ને,
ઓવે ઓવે
ઈકન આવો ને. પેલા ભાઈ નતા તમારા મોકલ્યા માથા ભારે પેલા,
ઓવે ઓવે
એ બેને લેતા આવો ને. તમારા પૈસા તમે ટેન્શન ના લેશો. હું એ તો પેલા લાખાઈના ને કમાભાઈના હતા ને, એ બેનું સેટિંગ મારા જોડે થઈ ગયું છે, તો તમને કરી આલું છું.
ઓવે ઓવે.
તમારા લગન આવે એટલું તમારું પેલું કાઢ નાખીએ. તમે અમારું કામ કાઢ્યું હતું એટલે તમારું હું કામ એ બેનું ભેગું કરીને કરી દઉં છું, બરાબર?
અને એમને હું ફોન બોન કરી કેટલા હોય એ પૂછીને હું બોલાવી લાવું હેડો. હા,
હા તો એમને ચોક્કસ લેતા આવજો, એટલે એમને થોડું ક્લિયર કરવું છે અમારે.
એ હારું હેડો, એમને હું મોકલું હેડો. હો,
એ ભલે. હા.
કહેતો હતા કે ગોકુલપુરા ચોક પેલા મંદિરે બેઠા છે. ગોકુલપુરા તો આવી ગયું હો. એમનું હવે મંદિર કેટલા હે? જાય દે, અમે થોડું આગળ જાય દે, પછી આવી જાય. એ લોકો મળી તો જશે ને. આટલા ચોક મંદિરે જ હે.
और मेरी जोगणी माँ काली गाड़ी लानी है।
गना गनी बड़ सेठ बनाया, अब के बारी हमारी है।
काली गाड़ी लानी है, पालोदर में आना है, पालोदर में आना है, ग्रुप को गाड़ी में बिठाना है। और मेरी जोगणी
માં કાળી ગાડી લાની હે.
વાલા મારા મિત્રો રે, લાઈક કરતા રેજો રે, લાઈક કરતા રેજો, તમે સબસ્ક્રાઇબ કરતા રેજો રે. Raja jogani group Tintoda, Raja jogani group અમારું Raja jogani group Tintoda, Raja jogani group. ઓરે મારી
જોગણી માં કાળી ગાડી લાની હે, ગાડી લાની હે, પાલોદર में હે.
કાળી પાલોદર में આના હે. Raja jogani group Tintoda, Raja jogani group. Like કરતા રેજો, સબસ્ક્રાઇબ કરતા રેજો રે, સબસ્ક્રાઇબ કરતા રેજો, કોક દારો કોમેન્ટ લખતા રેજો રે. Raja jogani group અમારું, Raja jogani group. ઓરે મેરી જોગણી માં કાળી ગાડી લાની હૈ, કાળી ગાડી લાની હૈ, મેરે मेरे ग्रुप को इसमें बिठाना है, ग्रुप के उसमें बिठाना है, तेरे पालोदर में आना है।
પાલોદર में
Raja jogani group Tintoda, Raja jogani group. और मेरी जोगणी माँ काली गाड़ी लानी है। જય માતાજી કરી દે, માતાજી ને કે ખારી મોટી મેટર આવે તો તારી ગાડી લાવી દઈએ ભાઈ.
એ પાલોદર.
હા, આખું ગ્રુપ ભરીને જઈએ ભાઈ, આખા ગ્રુપ ને લેતા જઈએ.
મજા આવી ગઈ હો.
હા.
તને દેખાય છે, અરે ઠેકોણું દારો છે લાગે હે ને. તો દેવા પપ્પા, એટલે ચો ચો વધીને આવે યાર.
આવો આવો. અરે વાના વાના તો અમારું ભાઈ પગલું નહીં હેડે એવું આગળ.
એવું ને?
કરી શકે એવું પડે છે તાન. હા વિજયભાઈ, કેવું શાંતિ ના?
હા, બધું જબ્બર તમે તો ગીત ગાતા હતા યાર.
હા ને, તાન क्या हुआ बोलो, तुम्हारा काम हो गया कि नहीं हो गया?
એમને પૈસા માટે ફોન કર્યો તો એ જવાનું છે આપડે તોફાન, પૈસા આલવાનું કીધું એમને.
हाँ। अरे हमने पावर ही ऐसा दिखाया था, सबको डरा डरा के डंडा लेके गया था। डंडा कहाँ गया, बच्चे को पूछो।
हाँ।
તો ગુજરાતી બોલાય ને યાર, હિન્દી ખબર નહીં પડતી મને.
अरे ये माता जी का गाना गा रहे थे ना, तो अब हिंदी चलेगा, हिंदी में ही बात करते हैं। क्या आपको हिंदी नहीं आती? कोई बात नहीं है।
ગુજરાતી બોલવા રાખો યાર, હિન્દી ખબર નહીં પડતી મને.
अरे हमको भी थोड़ा थोड़ा गुजराती भी आवड़ता है, थोड़ा थोड़ा हिंदी भी आवड़ता है।
એ પેલો અમને પૈસાનું કીધું છે કે પૈસા લેવા જવાનું છે આપડે.
हम्म कोई बात नहीं, ले लो पैसा और हमारा जो है वो बच्चे को दे दो, हमारा कमीशन हो।
हाँ,
તમારો પાવા પણ જબ્બર હતો, હું ટોપો કરી કરીને થાકી ગયો, પૈસા લેવાનું નામ નતા લેતા, મહિનો મહિનો વાયદો કરતા, મારે બે દાડાની જરૂર હતી.
हाँ, अरे हमने पावर ही ऐसा किया कि उसको बोला, सगन को बोला कि तेरा ट्रैक्टर उठा लेंगे, उसको बोला कि तीन पैसा तुम्हारी की तो गाड़ी में भर लेते, उसको भी बोला है। वो कमा का भाई था ना, कमा तो नहीं मिला है लेकिन उसका भाई मिला, उसको भी बोला कि तेरे भाई को उठा लेंगे, तो वो बोला कि नहीं नहीं भैया दे देते हैं ना, ऐसा है तो जाओ लेके आ जाओ पैसा, कोई बात नहीं है।
ના ના, તમને બેના કીધું છે.
हमको भी बुलाया।
હા
हमको भी बुलाया है।
हाँ हाँ, अरे पावर अपना चलता है भाई बाजार में।
हाँ
चलो आते हैं, तुम नि, निकलो भाई, हम आते हैं।
હા, તો હું જઉં છું, બરાબર, આવી જજો.
हाँ,
अरे पैसा हमारा।
તમે ટોકન આવજો એટલે પૈસા એક જ વેચશું આપડે.
हाँ हाँ,
તમારા જે ભાગના તમે કીધા હતા ને તે તમને આવી દે ટકાવારી.
બસ ઓકે, આરામ મજા આવી હો.
હા, હું જઉં છું દાદ.
મજા આવી ગઈ હો. આપણે જવું નહીં પડે મને કાલે પૈસા લઈને નીકળી.
હા હા, ના ના, તું એક્ટિવા લેતો હેડ, આપણે બે નીકળીએ. એ માતાજી, હા, આવી મોટી મેટર આવી જાય તો કારી ગાડી આવી જાય ફરે. શું કેવું તાણ લે હેન, ફટાફટ એક્ટિવા લેતા આપણું.
મજા આવી જાય ને ભાઈ તો.